સૌથી પહેલાં તો પન્નાની રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે દોસ્તો. તો આ દિવાળીએ તમે gulab jamun બનાવવાનું વિચાર્યું છે તો સમજી લો કે આ વિડીયો તમારા માટે જ છે. પહેલીવાર પણ તમે આ વિડીયો જોઈ અને gulab jamun બનાવશો, બિલકુલ પણ તમારે gulab jamun બનાવવા માટે કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે અને પરફેક્ટ આ રીતે જ gulab jamun બની તૈયાર થશે. gulab jamun બનાવતી વખતે તમારે લોટ કઈ રીતે મસળવો, કેટલો મસળવો અને gulab jamun જ્યારે તમે બોલ્સ બનાવો ત્યારે બોલ્સ બનાવવા કઈ રીતે બનાવવા, કેટલી સાઇઝના બનાવવા, ક્યાં સુધી એને મસળીને બનાવવા, સાથે સાથે જ તેલ કે ઘીનું ટેમ્પરેચર કેટલું રાખવું ગુલાબજામુનને ફ્રાય કરવા માટે, અને એની સાથે સાથે હા ખાસ ધ્યાન રાખવાનું કે ગુલાબજામુનને કેટલા કઈ રીતે ફ્રાય કરી કયા ટાઈમે ચાસણીમાં નાખવાના છે, એ બધી જ ટિપ્સનું ધ્યાન રાખી અને gulab jamun આપણે આજે બનાવવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી પરફેક્ટ gulab jamun તમારે પણ ઘરે તૈયાર થશે. તો આજે હું gulab jamun છે એ ઘરે જ પનીર બનાવી અને બનાવું છું. તો તમે આ સ્ટેપ સ્કીપ કરવા માગતા હો તો કરી શકાય, માર્કેટવાળું પનીર લાવીને પણ તમે બનાવી શકો છો. મને થયું કે ચાલો ને પરફેક્ટ રેસીપી આપું છું તો હું પનીર પણ ઘરે જ બનાવીને આપું. તો અહીંયા મેં એક લીટર જેટલું દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે અને દૂધ મેં પેકેટવાળું લીધું છે, તમે જોયું છે. અને હવે દૂધને ફાડવા માટે છે ને આપણે બે લીંબુ લેશું, સરસ પાકા હોય એવા બે લીંબુનો રસ આપણે કાઢી લેશું. તો વિનેગરથી પણ તમે ફાડી શકો છો, પણ મેં અહીંયા લીંબુ લીધું છે કેમ કે લીંબુ આસાનીથી બધાના ઘરમાં અવેલેબલ હોય છે. આ રીતે બે લીંબુનો રસ કાઢી લીધો છે. દૂધ છે એ ગરમ થવા મૂક્યું છે, તો દૂધ સરસ ગરમ થાય ત્યાર પછી આપણે એ લીંબુ છે એ થોડો થોડો એનો રસ આમાં એડ કરીશું. તો દૂધ છે ને એ કંઈક આ રીતે એકદમ મસ્ત ગરમ હોવું જોઈએ. જ્યારે લીંબુનો રસ એડ કરીએ ત્યારે આપણે દૂધ છે ને મતલબ કે ફ્લેમ છે એને આપણે એકદમ સ્લો કરી દેવાની અને ત્યાર પછી થોડું થોડું કરી આપણે લીંબુનો રસ આમાં એડ કરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. તો લીંબુનો રસ છે એ આપણે થોડો થોડો કરીને એડ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું અને ત્યાં સુધી એડ કરવાનું જ્યાં સુધી દૂધ સરસ ફાટી જાય ત્યાં સુધી. એવું લાગે કે દૂધ ફાટી ગયું છે તો પછી બસ આગળ તમારે લીંબુનો રસ એડ કરવાની બિલકુલ જરૂર નથી. અને હા, લીંબુની જગ્યાએ તમે વિનેગર લો તો અડધું વિનેગર અને અડધું પાણી મિક્સ કરીને લેવાનું. રસમાંથી એક ચમચી જેટલો રસ આપણે વધ્યો છે, તમે જોઈ શકો છો, કેમ કે દૂધ છે ને એ આપણે એડ કરતાં કરતાં ફાટી ગયું છે, તો મેં પછી વધારાનું આમાં લીંબુ એડ નથી કર્યું. અને હવે જે દૂધ આપણે ફાડ્યું ને એને આ રીતે ગળણીમાં આપણે ચાળી લેવાનું છે. તો વાસણની ઉપર આ રીતે ચાયણી મૂકી અને એક સાફ કપડું રાખી દેશું. તો હું અહીંયા રૂમાલ લઉં છું. તો હું છે ને આ રીતે કંઈક ચાળવાનું હોય તો મેં એના માટે બે રૂમાલ રાખ્યા છે આ રીતે. તો મેં રૂમાલ લઈ લીધો છે, એની અંદર આપણે બધું લઈ લીધું. હવે પહેલાં તો આપણે જે પનીર છે ને એને જે પાણી છે એમાંથી કાઢી લેશું.
અને ત્યાર પછી એ પાણી હટાવી અને સરસ આપણે પનીરને ધોઈ લેશું અને એને આપણે છે ને બેથી ત્રણ વાર ધોવાનું, જ્યાં સુધી એમાં લીંબુનું ખટાશ ના જાય ને ત્યાં સુધી ધોઈ લેવાનું. તો બની શકે તો તમે સૂંઘીને પણ તમને ખ્યાલ આવી જશે, કાં તો તમે થોડું પનીર ખાઈને પણ ચેક કરી શકો છો કે આમાંથી લીંબુનો રસ કે પછી એનો સુગંધ તો નથી આવતી ને. બસ ત્યાં સુધી તમારે સરસ એવું પાણીથી ધોઈ લેવાનું બધું. હવે આપણે અહીંયા ઇન્સ્ટન્ટ એટલે તરત જ gulab jamun બનાવવાના છે, એટલે પનીરને રાખવાની બિલકુલ જરૂર નથી. તો બની શકે ને એટલું તમારે આ રીતે દબાવી અને એમાંથી પાણી કાઢી નાખવાનું. જેટલું તમે પાણી નીકળી શકે એટલું કાઢી નાખજો, જેનાથી આમાં મેદો છે ને એ આપણે વધારે ક્વોન્ટિટીમાં એડ નહીં કરવો પડે. તો અહીંયા મેં દબાવી દબાવી અને બધું જ પાણી કાઢી નાખ્યું છે. જો સમય હોય ને તો તમે આને થોડીવાર માટે પથ્થર કે કોઈ પણ વજનવાળું વાસણ રાખી અને મૂકી શકો છો અડધોથી એક કલાક માટે. તો મેં આજે gulab jamun છે ને એ લાઈવમાં બનાવ્યા હતા, મારી પાસે ટાઈમ નહોતો, બની શક્યું એટલું પાણી મેં આ રીતે નીચોવી કાઢી લીધું છે અને આ રીતે પનીર તૈયાર કરી લીધું છે. તો હવે ગુલાબજામુનને આપણે આગળનું સ્ટેપ કરતાં પહેલાં ચાસણી બનાવી લઈએ. તો મેં અહીંયા વાડકીથી માપી અને ત્રણ વાડકી ખાંડ લીધી છે ચાસણી માટે. જે વાડકીથી માપી ત્રણ વાડકી ખાંડ લીધી છે એ જ વાડકીથી માપી છ વાડકી મેં અહીંયા પાણી પણ લીધું છે. તો જેટલી ખાંડ લઈએ એનાથી ડબલ આપણે પાણી લેવાનું છે. તો અહીંયા ત્રણ વાડકી ખાંડ, છ વાડકી પાણી લઈ લીધું. હવે આપણે આને ત્યાં સુધી મિક્સ કરીશું જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી ચમચો સતત હલાવતા રહેવાનું, નહીં તો નીચેથી ખાંડ જામી જશે અને એના ક્રિસ્ટલ બંધાવા લાગશે, કલર પણ એનો ચેન્જ થવા લાગશે. તો ત્યાં સુધી આને હલાવતા રહેવાનું છે જ્યાં સુધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. અને હા, ચાસણી બનાવવાની છે તો શરૂમાં આપણે હાઈ ફ્લેમ રાખીશું અને ચાસણી જે ખાંડ છે ને એ ઓગાળીશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હાઈ ફ્લેમ રાખવાની. બધી જ ખાંડ મસ્ત એવી પીગળી ગઈ એવું લાગે પછી આપણે ફ્લેમને મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચાસણી બનાવી તૈયાર કરીશું. ગુલાબજામુનની ચાસણીમાં કોઈપણ પ્રકારનો તાર નથી લેવાનો, ફક્ત મધ જેવું ચીપચીપું થાય ત્યાં સુધી ચાસણી બનાવવાની છે. તો અહીંયા મેં બધી જ ખાંડ ઓગળી ગઈ તો ફ્લેમ ધીમી કરી ચાસણી બનવા માટે સાઈડ ઉપર મૂકી દીધું છે. અને હવે આપણે જે પનીર બનાવ્યું એ જોઈ લેશું. તો સરળતાથી અને એકદમ સ્પષ્ટ સમજાઈ શકે એના માટે હું પનીરને પણ આ રીતે વાડકીથી માપ કરીને લઉં છું. તો આ વાડકીથી માપીએ તો દોઢ વાડકી જેટલું આપણું ક્રમલી પનીર તૈયાર થયું છે. મતલબ કે આ રીતે આપણે ક્રશ કરેલું પનીર છે. તો દોઢ વાડકી પનીર છે તો એના માપથી એ જ વાડકીથી માપી અને હું મેંદો લઉં છું. તો હા દોસ્તો, ગ્રામથી હું નથી સમજાવતી, આ રીતે વાડકીથી જ તમને સમજાવું છું. તો તમે એ રીતે કોઈપણ વાસણ સેટ કરી અને બધી જ વસ્તુનું જે મેઝરમેન્ટ છે ને એ પરફેક્ટ તમે સમજી શકો છો.
તો જે વાડકીથી માપી દોઢ વાડકી આપણે પનીર બનાવ્યું, એ જ વાડકીથી માપી અડધી વાડકી મેં મેદો લીધો છે અને એ જ વાડકીથી માપ કરી આપણે અડધી વાડકી મિલ્ક પાવડર લેશું. તો આ રીતે દસ રૂપિયાનું જે ડેરી વ્હાઇટનર આવે છે ને એ પણ તમે આમાં લઈ શકો છો. તો મેં એ જ લીધું છે. તો મિલ્ક પાવડર પણ આપણે અડધી વાડકી લેશું. હા, તમે એકાદ ચમચી મેદા કરતાં વધારે લઈ શકો છો, પણ ઓછું નહીં લેવાનું મિલ્ક પાવડર. અને હવે આ રીતે ચમચીનો જે પાછળનો ભાગ આવે ને એના ઉપરથી મેં બેકિંગ સોડા લીધા છે, જે ખાવાના સોડા આવે એ. તો અહીંયા બે ચપટી જેટલા આપણે બેકિંગ સોડા એડ કરવાના છે. તો આમાં બેકિંગ સોડા એડ કરવાના, બેકિંગ પાવડર નથી એડ કરવાનો. હવે ત્રણેય વસ્તુને આપણે મસળી અને મિક્સ કરીશું અને વચ્ચે વચ્ચે ચાસણીને પણ આપણે ફેરવતા રહેશું. તો હવે બધી જ વસ્તુને પહેલાં તો આપણે મિક્સ કરી લઈએ. ત્યાર પછી હાથની જે હથેળી આવે ને એનાથી આને આપણે બરાબરનું મસળવાનું છે. તો અહીંયા આપણે જે ક્રમલિંગ પનીર બનાવ્યું છે ને, એકદમ ક્રમવાળું અને એકદમ દાણેદાર પનીર હશે જ્યારે બનાવ્યું ત્યારે, તો એ દાણો બિલકુલ પણ આપણને હાથમાં ફીલ ના થાય ને ત્યાં સુધી આપણે આને મસળવાનું છે. એકદમ સ્મૂથ એવો આનો ડો તૈયાર કરવાનો છે. બની શકે ત્યાં સુધી આ રીતે હાથની હથેળીથી મસળી મસળી અને આને એકદમ સ્મૂથ તૈયાર કરવાનું છે. તો જે રીતે આપણે તૈયાર લોટ લાવીએ ગુલાબજામુન બનાવવા, એને બાંધીએ ને ત્યારે જે રીતે આપણને હાથમાં ફીલ થાય એવું ફીલ થાય ને ત્યાં સુધી આને મસળવાનું. ટાઈમ કદાચ દસ પંદર મિનિટ જેટલો લાગી શકે છે. અને હા, મસળતા મસળતા વચ્ચે વચ્ચે ચાસણીને જરૂર ચેક કરતા રહેવાનું. અત્યારે ફ્લેમ છે એકદમ મીડિયમ છે, તો ચાસણી પણ ધીમે ધીમે તૈયાર થશે સાઈડમાં. અને બીજી બાજુ આપણે ગુલાબજામુન પણ બનાવી તૈયાર કરીએ છીએ, જેથી સમય આપણો ઓછો જશે અને એકદમ પરફેક્ટ અને એકદમ સરળ ભાષામાં હું તમને સમજાવી આ રેસીપી આપવાની કોશિશ કરું છું. ફ્રેન્ડ્સ, તમને રેસીપી ગમે ને તો પ્લીઝ વિડીયોને લાઇક શેર પણ જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હો ને તો જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, હવે જે આપણે મેદો છે અને આ બધી વસ્તુ મિક્સ કરી છે ને એને આપણે આ રીતે બોલ્સ બનાવી ચેક પણ કરવાનું છે. તો મેં અહીંયા એક બોલ્સ બનાવી ચેક કર્યો અને બે હાથની આપણી આંગળી છે ને એનાથી દબાવીને ચેક કરવાનું. તો જ્યારે બોલ્સ બનાવીને ત્યારે બોલ્સ પરફેક્ટ હોય એવો લાગશે, પણ જ્યારે તમે એને દબાવશો ને થોડું પ્રેસ કરશો એટલે આ રીતે ફાટી જશે. એનો મતલબ એવો થાય છે કે હજુ પણ આપણે જે આ લોટ છે ને એ બરાબર મસળાયો નથી. તો બધા જ ગુલાબજામુન એકસાથે બનાવી લેવા કરતાં તમે એક ગુલાબજામુનને આ રીતે બોલ્સ બનાવી ચેક કરજો, જેથી મહેનત ઓછી જશે. અને હવે જે લોટ છે ને એની અંદર આપણે આ રીતે એક એક ચમચી જેટલું દૂધ રાખીશું અને આને આપણે મસળી અને સ્મૂથ કરવાનું છે. તો એ બોલ્સ બનાવીને બોલ્સને આપણે પ્રેસ કરીએ તો એ ફાટે ના ત્યાં સુધી આપણે આને મિક્સ કરતા જવાનું છે.
અહીંયા મેં એક એક ચમચી કરી આ રીતે ત્રણ ચમચી ભરીને દૂધ લીધું અને કન્ટિન્યુ આને આપણે આ રીતે મસળી મસળી અને એકદમ સ્મૂથ બનાવ્યું છે. તો એવું નહીં કે ત્રણ ચમચી આપણે એકસાથે લઈને મસળી કાઢીએ, કેમ કે એવું કરવાથી કદાચ એવું પણ બની શકે આમાંથી ઘી રિલીઝ થવા માંડે, કાં તો પછી છે ને મિક્સ છે એ થોડું ઢીલું થઈ જાય, તો આપણે એમાં વધારે મેદો લેવો પડે અને મેદો પાછળથી બરાબર મિક્સ ના થાય તો gulab jamun ખરાબ થઈ જાય. તો એટલા માટે ત્રણ બેચમાં લઈ મિક્સ કરી લીધું છે અને થોડું મસળી પણ લીધું. હવે આપણે આ બોલ્સ બનાવીને ચેક કરીએ ને તો તમે જોઈ શકો છો બોલ્સને એક કે કિનારીએથી જરા પણ ક્રેક નથી થતો બોલ્સ. એનો મતલબ કે હવે આપણા જે gulab jamun બનશે એ ક્રેક ફ્રી બનશે. મતલબ કે મસ્ત એવો આપણો લોટ જેવો જોઈએ ને gulab jamun માટે એવો મસળાઈ ગયો છે, એકદમ સ્મૂથ તૈયાર થયો છે. એમાં બિલકુલ પણ લાગતું નથી કે આપણે પનીર લીધું છે અને એ પણ ક્રમ્બલ પનીર લીધું હતું. હવે આ રીતે આપણે થોડો લોટ લેશું, મતલબ કે થોડું ગુલાબજામુનનું મિક્સ લઈ આપણે રોલ બનાવી લેશું અને ત્યાર પછી નાના મોટી સાઇઝના જેટલા પણ સાઇઝમાં gulab jamun બનાવવા હોય એટલી એટલી આપણે પહેલાં લોઈ તોડી લેશું. તો આ રીતે રોલ બનાવીને તોડશો ને તો બધા જ gulab jamun સરખા બનશે સાઇઝમાં. અને હવે આપણે મસળી મસળી અને આપણે આ રીતે બોલ્સ બનાવી લઈએ. ગુલાબજામુનની સાઇઝ આપણા ઉપર ડિપેન્ડ હોય છે કે આપણે કેટલી સાઇઝના gulab jamun બનાવવા છે. તો હું અહીંયા મીડિયમ સાઇઝના બનાવું છું, કેમ કે હજુ પણ આ gulab jamun જ્યારે ફ્રાય કરીશું અને ચાસણીમાં એડ કરશું ને અત્યારે છે એનાથી ત્રણ ગણા આની સાઇઝ છે એ મોટી થઈ જશે. તો એ પ્રમાણે ધ્યાન રાખી બધા જ gulab jamun આ રીતે બનાવી લેવાના. ચાલો હવે આપણે gulab jamun બનાવ્યા ને ત્યાં સુધીમાં ચાસણી પણ આપણી મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે ચીપચીપી. ચાસણીને ઉતારી સાઈડ પર રાખી દેશું. હવે વારો આવે ગુલાબજામુનને ફ્રાય કરવાનો. તો આ જે gulab jamun બનાવ્યા છે એની ઉપર તમે કાં તો થાળી કે પછી ભીનું કપડું રાખી શકો છો, તો એવું ના થાય કે ઉપરની સપાટી છે એ કડક થઈ જાય. તો મેં સોફ્ટ લોટ રાખ્યો છે એટલે મને ખ્યાલ છે કે આ કડક નથી થવાના, તો મેં ખુલ્લા જ રાખ્યા છે. પણ હા, તમને એવું લાગે ને તો તમે ઢાંકીને સાઈડ પર રાખી શકો છો. હવે મેં અહીંયા ગુલાબજામુનને ફ્રાય કરવા માટે ઘી લીધું છે. તમે તેલમાં પણ ફ્રાય કરી શકો છો, પણ હા, આપણા પોતાના માટે બનાવતા હોઈએ અને એમાં ખાસ કરીને મીઠાઈ બનાવતા હોઈએ ને તો ઘીમાં બનાવવી વધારે સારું રહે તેલ કરતાં. તો ગુલાબજામુનને હું જ્યારે પણ ઘર માટે બનાવું છું ને ત્યારે આ રીતે ઘીમાં બનાવું છું દોસ્તો. તો હવે ઘી એકદમ હલકું ગરમ થાય એટલે ચેક કરી લેવાનું. એક gulab jamun નાખીને એ છે ને નાખતાની સાથે ઉપર ના આવે, એનો મતલબ કે gulab jamun માટે ઘીનું ટેમ્પરેચર એકદમ બરાબર છે. અને તમે જોઈ શકો છો બધા જ gulab jamun મેં અંદર નાખી દીધા છે, જરા પણ એ હલતા નથી એની જગ્યાએથી. અને સામાન્ય સામાન્ય બબલ્સ આવે, મતલબ કે પરફેક્ટ આપણું ઘી ગરમ છે. બધા જ gulab jamun એડ કરવાના અને આ રીતે ફ્રાય કરવાના. વચ્ચે વચ્ચે ચમચી હલાવતા રહેવાનું. અને હું છે ને ચાસણી ચેક કરવા માટેની તમને ટ્રીક બતાવું. આ રીતે કાચું gulab jamun એક લઈ લેવાનું, ચાસણીની અંદર તમારે એને નાખી દેવાનું પહેલાં.
અને બાકીના ગુલાબજામુનને આપણે ફ્રાય કરીશું. તો આ ગુલાબજામુનને આપણે ત્યાં સુધી ફ્રાય કરીશું જ્યાં સુધી ડાર્ક બદામી કલર ના થાય ને ત્યાં સુધી. તો હજુ પણ આનાથી થોડો ડાર્ક બદામી કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લેશું આ રીતે. અને હવે આપણે ગુલાબજામુનને કાઢી લેશું. તો બસ આ રીતે આપણે ગુલાબજામુનને કાઢી લેવાના. અને હા, હવે તરત જ આપણે એને ચાસણીમાં નહીં એડ કરવાના. જે ગુલાબજામુન આપણે ચેક માટે મૂક્યું હતું ને ચાસણીમાં, એને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો ગુલાબજામુન કાચું છે, સાથે સાથે એની ચાસણી તો સરસ પીધી છે. ચાસણીમાં જઈને એ બિલકુલ પણ ફાટી પણ નથી ગયું છે ને. મતલબ કે આ રીતે તમે કાચું ગુલાબજામુન ચેક કરશો ને એના પરથી તમને ખ્યાલ આવી જશે કે ચાસણી પણ પરફેક્ટ છે, ગુલાબજામુન આપણા બધા જ પરફેક્ટ જ બનવાના છે. તો હવે આપણે બાકીના જે ગુલાબજામુન છે ને એને ફ્રાય કરવા માટે નાખી દઈશું કઢાઈમાં. અને જે ગુલાબજામુન આપણે ફ્રાય કર્યા છે એને આપણે ચાસણીમાં એડ કરી દઈશું, કેમ કે ચાસણી આપણે ચેક કરી છે, ચાસણી પરફેક્ટ છે. તો કાચું ગુલાબજામુન ચાસણીમાં જઈને નથી ફાટ્યું, એનો મતલબ કે આપણે જે પાકા ફ્રાય કર્યા છે ગુલાબજામુન એ પણ ચાસણીમાં જઈને નહીં ફાટે. તો ગુલાબજામુનને એડ કરી હવે આપણે બીજી બેચના ગુલાબજામુન ફ્રાય કરીશું. તો અહીંયા મેં એક ભૂલ કરી છે, તમે જોઈ શકો. જેવા મેં ગુલાબજામુનને ફ્રાય કર્યા બીજી બેચના, તરત જ એને ગરમને ગરમ ચાસણીમાં એડ કરી દીધા. હવે આ રીતે કરવાથી આપણે ચાસણી સોરી ગુલાબજામુનમાં બહુ મોટી ભૂલ થઈ હતી દોસ્તો, એ હું તમને આગળ બતાવું છું, ઠીક છે. તો જુઓ, પહેલી બેચના ગુલાબજામુન ફ્રાય કર્યા છે, આ રીતે ચાસણીમાં નાખી દીધા છે. તો ગુલાબજામુન છે ને એ સરસ એવું ફૂલી ગયું છે. વચ્ચે હું તમને આ રીતે ચેક કરાવી દઉં. તો જુઓ, ગુલાબજામુન બિલકુલ ફાટ્યું નથી, એકદમ ચાસણી પીને ડૂમ પણ નથી થઈ ગયું. ધીમે ધીમે એની અંદર ચાસણી જાય છે. એનો મતલબ કે ગુલાબજામુન એકદમ પરફેક્ટ બનશે, બિલકુલ પણ પ્રોબ્લેમ નહીં થાય ગુલાબજામુન બનાવવા. તેમ છતાં પણ એક લોટ છે, એક ચાસણી છે અને એક જ રીતે ફ્રાય કર્યા છે, તો પણ ગુલાબજામુનમાં એક પ્રોબ્લેમ થયો હતો. શું થયો હતો? જે આપણે ગરમા ગરમ ઘીમાંથી કાઢી અને ડાયરેક્ટ ચાસણીમાં નાખ્યા હતા ને, એ ગુલાબજામુન એ રીતે નહોતા નાખવાના. ફ્રાય કરી ગુલાબજામુન હલકા ઠંડા થાય પછી આપણે એને હલકી ગરમ ચાસણીમાં નાખવાના હોય છે. અને મેં અહીંયા શું ભૂલ કરેલી, જેવા ગુલાબજામુન ફ્રાય કર્યા તરત જ કાઢી અને હું ભૂલી ગઈ, ધ્યાન બારું ગયું અને મેં સીધા જ એને ચાસણીમાં નાખી દીધા. તમે વિડીયોમાં જોયું છે આગળ. તો એ ગુલાબજામુન કંઈક આ હાલતમાં બન્યા હતા દોસ્તો. આપણને પરફેક્ટ વસ્તુ આવડતી હોય ને તો પણ કંઈક ભૂલ પડે ને તો આવું થઈ શકે છે, તમે જોઈ શકો. બાકીના મારા બધા જ ગુલાબજાંબુ મસ્ત બન્યા છે. બસ આપણે જે ભૂલ કરી, ગરમા ગરમ ચાસણીમાં એને નાખી દીધા એ જ ભૂલ, ના તો એકદમ ગરમ ચાસણી હોવી જોઈએ, ના તો ગુલાબજામુનને ફ્રાય કરી સીધા જ આપણે ચાસણીમાં એડ કરવાના. તમે જોઈ શકો આ રીતે વચ્ચેથી ચપટું થઈ ગયું છે ગુલાબજામુન. મતલબ જે બીજી બેચના ગુલાબજામુન હતા ને એ બધા જ મારા આ રીતે થયા હતા. હા, ધીમે ધીમે જેમ જેમ ચાસણીમાં રહ્યા ને એમ એમ એ ખાવા લાયક બની ગયા હતા, ખરાબ નહોતા થયા. પણ હા, આ ભૂલ થઈ શકે છે, તો ખાસ ધ્યાન રાખવાનું ગુલાબજામુન બનાવતી વખતે એકદમ ગરમા ગરમ ઘી કે તેલમાંથી કાઢતાની સાથે જ એને ચાસણીમાં નહીં એડ કરવાના. હલકા ઠંડા કરી અને ત્યાર પછી જ એને ચાસણીમાં નાખવાના ગુલાબજામુન. અને જે પહેલી બેચના નાખ્યા છે ને ગુલાબજામુન ચાસણીમાં એ સરસ એવા તૈયાર થઈ ગયા છે, કેમ કે બનતા બનતા વીસેક મિનિટ જેવા એ ચાસણીમાં રહ્યા છે. તો હવે હું તમને તોડીને પણ બતાવું કે ગુલાબજામુન કેટલા પરફેક્ટ તૈયાર થશે. તો જોઈ શકો છો આ રીતે ચાસણી ગુલાબજામુનની અંદર પણ ગઈ છે અને હજુ પણ આપણે આને ચાસણીમાં રાખીશું એકાદ કલાક માટે, એટલે આનાથી પણ વધારે એ રસીલા બની જશે. મતલબ કે ગુલાબજામુન એકદમ પરફેક્ટ બન્યા છે. અને હા, આ રીતે નાની મોટી વાતોનું ધ્યાન રાખી ગુલાબજામુન બનાવશો તો perfect gulab jamun તમારા પણ ઘરે તૈયાર થશે અને બહુ જ ઓછા સમયમાં અને ઓછી મહેનત સાથે સાથે છે ને ઓછા ખર્ચામાં બહુ બધી ક્વોન્ટિટીમાં ગુલાબજામુન બની તૈયાર થયા છે દોસ્તો. કેમ કે આ ગુલાબજામુન છે આપણે દૂધ ફાડી અને બનાવ્યા છે ઘરે, એનાથી જે પનીર બન્યું એમાંથી બનાવ્યા, એનો મતલબ કે જે આપણે તૈયાર લોટ લાવી એનાથી બહુ સસ્તા અને બહુ જ સરળતાથી સ્વાદિષ્ટ એવા બને છે. તો આ રીતે તમે છે ને ગુલાબજામુન બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, ગુલાબજામુનની રેસીપી આ રીતે ટ્રાય કર્યા પછી તમારી કેવી બની મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, રેસીપી પસંદ આવી હોય, ચેનલ ઉપર નવા હોય અને આજની રેસીપી તમને બહુ જ પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ પ્લીઝ વિડીયોને લાઇક શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, લાઈવ રેસીપી જોવા માટે દરરોજ બપોરે એક વાગે લાઈવ ચેનલ પર જરૂરથી આવજો દોસ્તો. તો ચાલો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. આવજો.